સમજના આગેવાનો ગળા ફાડી ફાડીને બધાને સમજાવે છે, પણ આપણે તો સમજવું જ ક્યાં છે.
ગઈકાલે હું મારા જે મિત્રને ત્યાં લગ્નમાં ગયો હતો, એણે વરઘોડો કાઢ્યો, રોડ ટ્રાફિક જામ કર્યો. એટલે મેં જઈને એને અભિનંદન ન આપ્યા, મેં જઈને એને થોડીક બે ત્રણ ગાળું દીધી કે તારે કરવાની શું જરૂર છે. ત્યારે એને મને એવું કીધું કે મારે કંઈ કરવું નહોતું, પણ કે મારી વાઈફ છે ને સમજતી નથી. આ વરઘોડો એના હિસાબે કાઢ્યો, ધામધૂમથી લગ્ન એના હિસાબે કર્યા. બેનો, હું બે હાથ જોડીને તમને વિનંતી કરું, બે હાથ જોડીને, તમે કહેતા હો તો પગે લાગીને વિનંતી કરું, આ ભાઈઓને કોરોનાને હિસાબે, નોટબંધીને હિસાબે આ બધા આજે બે ત્રણ વર્ષો નીકળ્યા ને વળ ચડી ગયા છે. એ ના નથી પાડી શકતા, વ્યાજ ભરે છે, વ્યાજે લઈ આવીને કરે છે લોકોને દેખાડવા હાટું, અને આપણે સમજતા જ નથી.
આર્થિક રીતે પછાત લોકો લગ્નમાં રોયલ ફેમિલી જેવો દેખાડો કરીને બેફામ ખર્ચો કરી નાખે છે અને પછી આખી જિંદગી દેવું ભરવામાં પૂરી થઈ જાય છે. આર્થિક તંગીના કારણે શિક્ષણ નહીં પૂરું કરે, પણ લગ્ન તો દેવું કરીને રોયલ સ્ટાઇલથી જ કરશે. સામાજિક પરિવર્તન અને ખોટા ખર્ચામાંથી બચવા માટે મહેશભાઈ સવાણી વારંવાર લોકોને પ્રેરણા આપતા રહે છે. જો એમની સલાહને તમે પચાસ ટકા પણ પાલન કરશો તો નવયુગલ દંપતીના લગ્ન પછીનો બીજો દિવસ જ દેવાના બોજમાંથી હળવો થઈ ગયો હોય એવું અનુભવશો. હાલમાં જ બારડોલી સિટીમાં આવી જ એક ઘટના બની છે, જેમાં છોકરાએ એવી માંગણીઓ કરી કે જેને બધાએ હંમેશા યાદ રાખવી જોઈએ. અને આ માંગણીઓ દહેજની નહોતી, પણ લગ્ન કરવાની રીત અને બિનજરૂરી પરંપરાઓ વિશેની હતી. અને આ માંગણીઓ એવી હતી કે સૌથી મોટું દૂષણ પ્રી વેડિંગ શૂટ, કે જે નહીં કરવામાં આવે. બીજું કે લગ્નમાં કન્યા લહેંગાને બદલે સાડી પહેરશે. ત્રીજું એવું હતું કે મેરેજમાં અશ્લીલ અને કાન ફાડી નાખતા ડીજેને બદલે લાઇટ ઇન્સ્ટ્રુમેન્ટલ મ્યુઝિક વગાડવામાં આવશે. ચોથી શરત એવી હતી કે વરમાળાના સમયે સ્ટેજ પર માત્ર વર કન્યાને જ રહેવાનું રહેશે. પાંચમી શરત એવી હતી કે જે લોકો વરમાળા સમયે વર કે કન્યાને ઉપાડશે તેમને લગ્નમાંથી જ હાંકી કાઢવામાં આવશે. છઠ્ઠી શરત એ હતી કે પંડિતજીએ લગ્નની પ્રક્રિયા શરૂ કર્યા પછી તેમને કોઈ રોકશે નહીં. સાતમી શરત એ હતી કે કેમેરામેન પંડિતજીને વારંવાર અટકાવીને નહીં, પણ દૂરથી ડિસ્ટર્બ કર્યા વગર જ ફોટા લેશે. આવું એટલા માટે છે કે આ કોઈ ફિલ્મનું શૂટિંગ નથી, આ એક લગ્ન પ્રસંગ છે જે અગ્નિની સાક્ષીમાં કરવામાં આવે છે. આઠમી શરત એ હતી કે વરરાજા અને કન્યા કેમેરામેનના કહેવા પર અશોભનીય પોઝ આપશે નહીં. નવમી શરત એ હતી કે લગ્ન વિધિ દિવસ દરમિયાન જ થવી જોઈએ અને વિદાય સાંજ સુધીમાં પૂર્ણ થવી જોઈએ, જેથી કરીને કોઈ પણ મહેમાનને રાત્રે બારથી એક વચ્ચે ભોજન ખાવાથી થતી અગવડતા, જેવી કે અનિદ્રા છે, એસિડિટી છે, અપચો છે, આવી બધી સમસ્યાઓથી પરેશાન ન થવું પડે અને મહેમાનોને તેમના ઘરે પહોંચવામાં અસુવિધા પણ ન થવી જોઈએ. દસમી અને છેલ્લી વાત કે જે લોકો પરણેલા અને નવયુગલને બધાની સામે ગળે મળવાનું કહેશે અથવા તો ચુંબન કરવાનું કહેશે તો તેને તરત જ લગ્નમાંથી હાંકી કાઢવામાં આવશે. આ હતી છોકરાની દસ માંગણીઓ, જેને કન્યા પક્ષના લોકોએ પણ ખુશીથી સ્વીકારી લીધી હતી. અત્યારે લગ્ન પ્રસંગમાં થતી બિનજરૂરી દેખાદેખી બિલકુલ બંધ થવી જોઈએ. બારડોલીના આ પરિવારે સમાજને સુધારવા માટે ખરેખર સુંદર સૂચન આપ્યું છે, જેનું બધાએ જ અનુકરણ કરવું જોઈએ. માટે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો.